ગુજરાતના સ્થાપના દિવસે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો એકાવનમું અંગદાન થયું હતું. તો સાબરકાંઠા જિલ્લાના ચાળીસ વર્ષના મહિલા સારવાર દરમિયાન બ્રેન ડેડ થતા પરિવારજનોએ તેમના સ્વજનનું ગુપ્તદાનથી અંગ કર્યું હતું. એકસો એકાવનમાં અંગદાનમાં હૃદય, બંને કિડની અને લીવરનું દાન મેળવવામાં સફળતા મળી. તો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દી જ્યારે બ્રેન ડેડ થયા ત્યારે તબીબોએ તેમના પરિજનોને અંગદાન અંગેની સમજ આપતા સ્વજનોએ ગુપ્તદાન થકી અંગદાન કરવા નિર્ણય કર્યો. અંગોના રિટ્રાઇવલની સમગ્ર પ્રક્રિયાના અંતે કુલ ચાર અંગોનું દાન મેળવવામાં સફળતા રહી હતી, જેને સિવિલ મેડિસિટીની જ કિડની અને હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ દર્દીમાં ટ્રાન્સપ્લાન્ટ કરાયા. મહત્વની બાબત એ પણ છે કે દાનમાં મળેલા હૃદયનું યુએન મહેતા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ દર્દીમાં ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું છે.
કે ગુજરાત સ્થાપના દિવસે એટલે કે પહેલી મે બે હજાર ચોવીસના દિવસે અમદાવાદ મેડિસિટી સ્થિત યુએન મહેતા હાર્ટ ઇન્સ્ટિટ્યૂટે પોતાનું પચીસમું સફળતાપૂર્વક હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ ઓપરેશન કર્યું. જો આપણે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ ઓપરેશનના સફરની વાત કરીએ તો છેલ્લા દોઢ વર્ષની અંદર આપણું આ પચીસમું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ ઓપરેશન થયેલું છે, જેમાં સોળ પુરુષો અને નવ સ્ત્રીનો સમાવેશ થાય છે, જેનો મોટાભાગનો શ્રેય જે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ ટીમ છે યુએન મહેતામાં તેને જ ફાળવું છું, જે રાત દિવસ યથાર્થ પ્રયત્ન કરી અને આ પ્રોગ્રામ એટલે કે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામને સક્સેસફુલ બનાવે છે.
પહેલી મે ગુજરાત સ્થાપના દિવસે સિવિલ હોસ્પિટલમાં એકસો ને એકાવનમું અંગદાન થયું. ચાલીસ વર્ષીય મહિલા સાબરકાંઠાના રહેવાસી બ્રેન્ડેડ થતાં એમના પરિવારે ગુપ્તદાન રીતે અંગદાન કરવાનો નિર્ણય કર્યો અને એમના તરફથી સિવિલ હોસ્પિટલને લીવર, બે કિડની અને હૃદય દાનમાં મળ્યા અને આ ચારેય અંગો સિવિલ હોસ્પિટલની મેડિસિટીની હોસ્પિટલમાં પ્રત્યારોપણ કરવામાં આવ્યા. અત્યાર સુધીના એકસો એકાવન અંગદાનની વાત કરીશ તો ચારસો ને સિત્યાસી અંગો દાનમાં મળ્યા, જેને ચારસો ને એકોતેર લોકોને નવજીવન આપ્યું.